રામ રામ ને જઈ નથરાજ બધાયને. કી મજામાં ને? મજામાં નો ને તો સાદું દૂધ પી લીજો હવારે, બરોબર? સાદું દૂધ. તો આજ હે ને જો આકોરા થોડુંક રેકું હતું ને એ પીવા દીધું, બરોબર? અને પાછા આકોરા ફુવારા ફીટ કર્યા હતા. જોવો આ દેખાય ફુવારા, આકોરા જા આકોરા આકોરા ફીટ કર્યા હતા. અને એ જે ફિટ કરે ને ચાલુ કરી લીધી ને દસ પંદર મિનિટ આલે તો આ ભમરાની વાય વહી ગઈ. ભક્ત દેખાય જો આ અત્યારે દેખાઈ ગયું. અહીં મોટા ડસકા ભરતી હતી. મેં કહ્યું હાલો હવે કઈ ભેગું થાય એવું ને. પછી આગળ ફોન કર્યો ઉપર કે હાન સુધીમાં કંઈક મેળ કરા અમે એનો, બરોબર? આવે જાય ને તો તમારે કાંઈ નહીં. જો આ જરાક અંદાજે હું તો હે પવન ને હે હેઠો, જો આવે જાય તો મેળ આવે જાય, બરોબર? તો આ બધી કંઈક ગધા મજૂરી કરવી નહીં તો એટલે ઉતરી થોડુંક પીએ ગયું અને એવું બધું હે. અને હું ઉઠે ગયો આગળ પડે હે જોતા અંદાજે હું તો થઈ ગયું. જો અહીંયા કોરા આવે જાય ને દેખાય, આખું ઝૂમ કરો જઈ દેખાય, દેખાય ને? મને ખબર જ હોય તમારી આખું બધાની બહુ તેજ છે. તો હાલો ઓલી કોર આટો મારતો હા, અને જોવા જો આવે જાય કાંઈ ના પછી લાઈન હકેલા, બરોબર? તો હે ને એવા ફુવારે મારે મેર નહીં આવે, બરોબર? માંડવીમાં વાય તો બફ દેખે ને જાય ઊંડી ગાય ગા ચાલુ કરી ભેગી. હવે હે ને આ વલ્લા ઉપરનું સળા દેખાય તમને? આ વલ્લા ઉપરનું સળા ને મેં જોવા જોઈએ. બાકી એવા આગાહી વાળી ગોઈ યુપી વાળી એના ઉપર કઈ બહુ ભરોસો કર્યા જેવું આવે ને નતા આવતો, આવે ને નતા આવતો. એટલે ઉપર સડા ને પોતું જોવા લાગે કાં પૂગ્યો. હાલો સળિયો ઉપર. હે ભગવાન, ઓહો જરા જો દેખાય ને, જરા જો ઉપર સડે પછી ચાલુ કરા. હાલો પુગે તો આવ્યો શેડે જોવો તા આથી વાતચીત કરા. હે આપ દેવતા, હે તારે વરહાવો કે કાં વાર છે? કાથું ઠેકડો મારા એટલી ઊંચાઈથી. હે એની હવે ફુવારાથી ભેગું નથી થાય અમારાથી, અને હવે તારી જરૂર પડી હે તમારે. ઈ એટલી વાર કાં કરવા લગાડે? એ હવે કોઈને ખોટું કર્યું હે? થોડોક વાર આવવા દે ને વાવડી જોગો, એટલે વાવડી કરે પરવા દે, પછી કાંઈક જઈએ રખડવા આમાં. હે કાંઈક મોં મારી અમે, કાંઈક બહાર જઈએ અમે, તમે વરે જાઓ તો વાવડિયું કરે. એટલી દયા ખાવ ને અમારા ઉપર. ખાવ ક્યાં? આ જો કે બે શાદીમાં કે હું આવે જાય બાજુ. અત્યારે બીજે બાર બારીક કોન્ટ્રાક્ટમાં ચાલુ હે, એ પૂરા થાય ને એટલે આપણો વારો લઈ લી હે. પાકું ને? તારીખ બારીખ લખવી હે? આ કે તારીખ બારીખ નથી લખવી પડે કે હું પૂગ્યા હોય તમે ટેન્શન લ્યો માં. તો આપણો વારો આવે જાય કે ટેન્શન જેવું નથી. પણ જો આ બધે ફુવારા બંધ કરી દો, આ બધે ફુવારા બંધ કરી દીજો, મેં આવે જાય, બરોબર? કે ઉપાધિ જેવું નથી. એની વાતચીત કરી લીધી. એટલી જ વાર સડ્યો હતો, આ ટાવર નહોતું આવતું એટલે તો કેટલો ઊંચો સડ્યો હું, એટલો ઊંચો એટલી જ સડ્યો હતો, કારણ કે ટાવર નહોતું આવતું. એટલે આથી હે ને વાતચીત થઈ ગઈ, ટેન્શન ન લેતા. એ હેઠો ઉતર્યા હું, નકર હાથી ભમરા હેઠો પડ્યો ને હું તો મને નથી લાગતું કે હાજર રે હાથી. અને મારે ડાયરેક્ટ સિવિલમાં જ ભરતી કરવો જોઈએ. એટલે ધીરે ધીરે હેઠો ઉતર્યા. તમે ટેન્શન ન લે, તમે વાતચીત કરી લીધી, બરોબર? અને કંઈ કોઈને કોઈ તકલીફ હોય તો મને કમેન્ટ કરજો, તો આપણે એના ઉપર વાતચીત કરી લઈશું, બરોબર? હાલો તો એ હેઠો ઉતર્યા. આ ગધડીનું ઉતરવામાં તકલીફ વાળું હે.
આ કાંથી કી મેળ કરવો એવું સળેતા ગો તાનમાં તાનમાં ઘણી જોતા તે કી હેઠું ઉતરવું એવું. હાલ ટ્રાય કરા, જી થાવું એ થાય. કાંઈ એ ભગવાન દયા રાખજે, ઉતરા હેઠો. ઓહો, હાલો હેઠો જઈને જરાક વાતચીત કરીએ આપણે. બરોબર, આ તો ઓલો ભમરારો હોય આપણા ભેગો દરિયા આવ્યો તો એ આગલા બ્લોકમાં તમે જોયું ને એ કા ભાઈ તમે લેવા કા આવ્યા?
અલ્લાહ કે નામ પર દે દે.
ભાઈ હવાના ફોનમાં આવી ગયા. ભાઈને ગાયું છે ને એના માટે મેં કહું મોકોટો ભરી જાવ ભાઈ, મારા અહીંયા જો આ પેલું નહીં, આ બધું આ ટકટમ ભરાવી દેવું. અને વીસ વીસ હજારની વાત કરી યુવરાજભાઈ હારી, એ કે વીસ હજાર દે દે.
હમણાં બોલાવી લઉં હો, બોલાવી લઉં હું, બોલાવી લઉં.
ના ના બોલાવો બોલાવો કોઈ કાંઈ થાય ને મોકોટો.
હા, અરે કઈ ના ઘટે, મને થાય કે હું ખાવા માંડે કહું.
એટલે આ મોકોટો આપણે યુવરાજભાઈને ભરાવી દેવાના, આપણે એ ફાઇનલ. એટલે આગળ ઝાકડો ભરાવી દઈએ. હાલો તો જરાક બેના રહીજો, જાતા નહીં કે નહીં.
તો આપણે ભરવાનું ચાલુ કરી દીધું મગોટું. તો જોવો શકો તમે, એટલું ભર્યું, હજી ચાલુ છે ભરવાનું, બરોબર. હું ખૂનતો જા ને આવી આપણો ભાઈ જોરીએ દેતો જાય એવું છે બધું. જો તો તડકાના મારા રામ.
હા
જો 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 જો, ફેમસ ફેમસ
માસને આગળ દેવાના કે જ્યાં ખોજવે નાખે.
આપણે સેલિબ્રિટી જેવા મગોટું સેલિબ્રિટી આપણે મગોટું હારે જવા
અમે આવીને મણી તોડવા નાખ્યો તમે, કામ લઈ નાખ્યો અમારું.
હતા. સાહેબ ભાઈ બરોબર.
મા મા મારી હે માથામાં ફોડો નાખી તું મારો. હાલો આપણું રાત પૂરું થઈ ગયું ખરેખર યાર. આજ બે વાગ્યામાં તડકા ધૂમનો મુગોટો હરવે હરવે નો બ્લોગ આ સુધી હું તો બરોબર. તો જરા કેવી મજા આવી કમેન્ટ કરી દીજો, અને જે નવા હોય ને એ સબસ્ક્રાઈબ પણ કરી દીજો બરોબર. અને જરાક મને કીજો કે આ વિડીયોમાં તમને કેવીક મજા આવે, આ ક્લિયરિટી તમારી કેવીક આવે, વિડીયો તમને હરખો દેખાય, કંઈ વાંધો નથી ને વિડીયોમાં, કે અવાજ બવાજ ને બધું કમ્પ્લીટ આવે ને જરાક મને કીજો તો મને ખબર પડે કાં. અને બાકી મોજું કર્યા રાખો બરોબર. એ તો હું તમને કાયમી કરાવી, કાયમીથી કાયમી નવું નવું તમને અહીં જો હાવ હાવાનું ઉત્પન્ન ન નાખ દેના તો મને કીજો. તો હાલો કાલના બ્લોગમાં મળીએ અને આજનો પૂરો કરીએ.